રાધે રાધે, ગુડ મોર્નિંગ. તો આવી ગયા છે અમારી પાર્ટી બધી સુરત વાળી. જો ધમાસકડી મચાવી છે આવી. દલિયા ફ્રૂટ હુકવે છે બધું, ટમેટાની લાવ્યા છે ઈ. આવીને જમરૂખ ઉપર ઝપટ દઈ દીધી છે ઈડું વાળા.
ફોન કરીને ભાઈ સાહ રાખજો ભાઈ.
જો ઈડું વાળા જમરૂખ ખાય છે.
અને
રાધે રાધે. અહીંયા જો એક અહીં બેઠા છે.
રાધે રાધે આવી ગયો હવે એ આવી.
ગઢાના જે શીંગનું કામ જ ચાલુ છે કાલનું.
કાંઈ કોઈ ના વાકું બોલતો.
અપુની સડી ગયા ધાબે, લાકડા હરખા કરે છે.
આમ તો ડગલા પડ્યા ભલે પડ્યા મને કોઈ નહીં.
જય માતાજી.
મોય ગારો માં.
જય માતાજી.
ના ના ના, તું ન મોહતી ગારો.
અપુને બતાવું.
વારો હોય એ મળી દે.
તમારે સાકુ.
ના તો આ લઈ ગઈ છે સાકુની.
હાય છન સુંદર ગીજામ.
આ જો નાય નાય.
ઉખણી બાઈ કે તો.
આ ભૂખડી બાઈ પાણી ભરે.
આમ પોળા પોળા મોકલજે ખાલા ખાલી રાખે આમ.
જો
બીજા નથી કઈ.
હજી એનું સીતાફળમાં ધ્યાન છે, હજી ખાઈને જ ઊભા થશે. હજી સીતાફળ સીતાફળ કરે છે. પાતરાનું તો એક પાંદડું આવી ગયું છે
આમ જો બાપા, આ સીતાફળ બતાવો.
પાતરાનું.
આ જો, આમ જો,
ચાલો સીતાફળ બહુ મોટું છે.
કવડું મોટું છે.
આમ તો એ પાકે તો મોટું થઈ ગયું.
હું ખાઈ જાઉં ને તમે બધા વહી જજો સુરત.
બતાવીશ છે કેટલું મોટું છે. મોટું થઈ ગયું છે, પાકી જાય તો કામ થઈ જાય. આમ રમન હાલવા દે. અપુની સડી ગયા ધાબે, ઈન સરજુ બે.
ખાલી આમ ફેરવી નાખજે.
ઓલા દુનિયામાં દોરા કાલ બપોરના બાજુલા પડ્યા ને ઈ નાખી દો.
ચાલો બતાવું ધાબે છેડા. જો અપુની કરે છે લાકડા પોળા કરે છે. અપુ રાધે રાધે. સરજુ જય માતાજી.
જય માતાજી.
એ બે જો લાકડા મારે રસોઈ બનાવવાની છે એટલે એ તડકે નાખે છે. તડકો જ છે બહુ.
રૂહી કોહરીનો લીધે અહીંયા ગઈ નથી આવી
અપુને આવતા વેત કામે લાગી ગયા છે, નાયો નથી હો.
રૂહી.
ચાલો આપણે હવે કામ કરીએ. દસુડો આવી ગયો છે નાઈન,
એ મારો ઠેલો ક્યાં ગયો લે?
આમ નાખ્યા હોય ને તો નો દે.
ત્યાં ઠેલો નાખી દીધો છે.
ડેલી પાય.
ઓલા ઘરમાં પડ્યો. આ ગાંડી બાઈ જો ઠામડા લઈને આટા મારે છે.
ન્યા આવું તો કર. પણ છે.
તે લાવો ના.
એને પાટું માર્યું.
મને જો એટલે જ ન ગમે.
ઈ કઈ નઈ, આ વરસદી પલશે ને તો આ તમારો ઓલો થઈ જાય આખો.
ડુંગળા.
ઘરમાં જોયું તે?
આમાં હજી ઈંડા છે નાના નાના સકલા કેદી બચ્ચા થાય ખબર નહીં.
ઘરમાં જોયું સર?
બચ્ચા. મારા પપ્પાની વહી જશે જેસર ખરીદી કરવા માટે.
તે આમાં નથી.
એ બધા પાડ દેવાનું છે, નવા મકાન કરવાનું.
રૂડીબેન જો અમારા હુતા છે, તાવ આવી જશે. કરી હી રાધે રાધે કરતો.
હાલે સર.
રૂહીને આવી ગયો છે તાવ. કરી હી.
વાડીએ જાય ને કોને કંટોલા ખાવા હતા?
યા વૈશાખ ભાભી ની જાહે વીણવા. કોને કંટોલા ખાવા?
હાલો તે દસુડો કાં જવાનું?
એ તેલ માથે.
સુરત વાળી પાર્ટી તો આવી ગઈ છે, હજી કાલ સુધીમાં બધા લગભગ તો આવી જ જશે. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો હું ધાબે આવી, અહીં કોયલ બોલતી હતી એટલે છે ઉડી ગઈ. કેટલી મસ્ત બોલતી હતી. સવાર સવારમાં અમારા ગામનો નજારો. સવારે એટલે હાવ સવારે નથી, 11 વાગી ગયા છે. મને રૂડી જો હમણાં છે ફ્રૂટ આવી ગયું છે સુરતથી. તો રૂહી રાધે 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 કરો.
તે મેં કીધું જમવા જવાનું છે બધાના શ્રીમત છે ત્યાં. તે મેં કીધું જમવા ઓરું છે તાર મારે જમવા નથી આવું.
શું ખાશો બતાય તો. હાલો ખાવા કે તો ખા. એનો આડા રહેવા દે.
મરી ગયા આશીષ.
મેં કીધું અહીંયા તો લૂડો હાલે છે,
કમળો ઉતારવા ન જવા દીધા. એ વડલાની દીકરી છે.
લૂડો ચાલે છે લૂડો.
મુનોની બે જણા લઈ જતા.
તાર સો આવ્યા હતા? ભાઈડો હતો.
આ જો નવરા નવરા લૂડો રમવા મળ્યા છે.
મારી છોકરી મરતી હતી, તને નથી ખબર? ક્યાં? અહીંયા સોય મરતી હતી.
મુનો નથી છોડી રાખતા.
અહીંયા સુલો જગે છે. હું કામ જઈ ગઈ છું સુલો?
રાખે છોકરા નથી, મુનો હાથમાંથી રાખે.
રોટલા નહીં કરવા દઉં.
તારે એક દેર બહુ પૂછતો એને કાંક કહી દે હાશી.
કોણ?
ઓલા કાક છે નહીં તારે મામાજીનો છોકરો.
હા, એનો ફોન આવ્યો.
આયરા તારા યતલ ભાભી જે કેવું એ કહી દેશે. અને આ ધોય છે કપડાં,
ઓય, આગી જા,
ધોઈ નાખાશે કપડાં એને. હવે બધા
આગી જા કઈ તો.
કપડાં ધોવે છે. હાલ આપણે રાંધવા છે.
રીડી શું કરે છે? રૂડી રૂડી, મેકી દે, મેકી દે, મેકી દે. જો એ ન લેવાય. છી છી છી,
અત્યારે મારી પાણી એક ખાલી છે, કાંઈ કાંઈ
ન કરાય. ગંદા ગંદા છે, જો એમાં અડેલા છે. હાલો, ઊભી થઈ જા.
ઘડી વાર.
જો અમારે આ બે ગાંડી બાયું કરી ગઈ છે રહોડામાં રસોઈ બનાવવા હાટું. શાક બનાવે છે. એનું શાક બનાવે? સાનુ માસી બેઠા છે. સાસ દેવા આવ્યા સાનુ માસી. ઢબુ.
આ ગેસ કઈ જશે, કઈ શાક છે?
હાલો, આપણે બનાવશું મકાઈ પડી કાલની, સેવડો બનાવી નાખી થોડો.
હા, લેવો.
મેથીની ભાજી. તમારા સીધા વિચારો હોય.
શું જોવે? ભાજી શાક કરવાનું છે.
ભાજી બનાવવાની છે મંચુ.
થેલીમાં.
આ તો વરસાદ આવી ગયો, ઓસરીમાં ભાઈ આવ્યો. હાલો, મકાઈનો સેવડો બનાવી નાખી.
કોઈ રહો તો થોડું.
આજ તો જો વરસાદ આવી ગયો છે. એટલા દિવસ થતો નતો આવ્યો, આજ આવ્યો તો.
કેટલી આમ પર લઈ કાપી દેવાય આમ જો.
ત્યાં કાંઈ નથી પલળતું.
આ કે ઓલી એટલી કેમ બધું લઈ લે?
ત્યાં દલી છે.
કાલે બનશે ઈ. તો આવશે ને કાંઈ નહીં. ચોમાસું છે ભાઈ, તો આપણે કાંઈ નાચો ન પડે.
લાવો મીઠો લીમડો લાવો, લાવો, હજી લાવો લાટ બધો. આખી ડાળી લાવ, હજી લાવો. હા, ડાળખી લાવો આખી. હજી લાટ આપો, લાટ. હા, બસ એ લાવી, આખી લાવ અહીંયા. અહીં લાવ આખી, આખી લાવ અહીંયા. આખી કહું છું તને હું. ટકા ટકા. વાવ કે તો મજા આવી તને? હે, તને મજા આવી ગઈ? હે રૂહી, અય, તને મજા આવી ગઈ? નો મજા આવી? બસ લો, thank you. હાલો, આપણે સેવડો વઘાર નાખીએ.
તો જમવાનું થઈ ગયું છે અને ખાવા બેસી ગયા છે અને અમે બધા
એને બુરતું મને બાહીએથી ન થાય એનું
આ ખોલી નાખ્યું જોઈ જો તો મને ડખા પડે
જમવાનું હજી બાકી છે, બને છે મકાઈનો સેવડો, રીંગણા બટેકાનું શાક અને બાજરાના રોટલા, છાશ.
પાણી થઈ રે મને કેટલું ડખા ઓલું તો થઈ રહી પાણી વાળું એને કાંઈ નથી આ જા.
આવી જાવ ખાવા. આજે
ગોળ છે.
રૂહી.
તક્કા અહીં તક્કા.
હા કે તો અત્યારે વાગી ગયા છે 5 વાગ્યા ને કેટલા વાગ્યા? 5. અમે જાય છે વાડી આટા મારવા. હાલો, આજ આપણે નવે નવું બધું ગોતવાનું છે, કંટોલા, પછી ભાંગ અને ઓલ વાસેટીની ભાજી,
પાછેટીની ભાજી, પછી ઓલી કેવી થઈ
જે મળે એ ગોતવાનું છે આજે આપણે હાથે, આપણા હાથેથી.
હા,
મજા આવી જશે. જરૂરી બેન ને તાવ આવી ગયો છે. હાલો ત્યારે
આ તો કામ કરે.
આમ જવું.
હા, મારા જમાઈ.
આ જતીન અમારા હાલ આવે છે, માંડવા નાખવાના છે ને એના સામાન લઈને.
કંટોલા વીણતા જો.
તમે આવવાનું છે?
નહીં, તમે હાલો.
હાલો, વાટે ઊભા તમે.
આ તો હજી કાલ નાખવાનું છે તમ તારે.
આજ નથી નાખવાના ઈ. હાલો, ઓર આવે છે દર્શન.
એ દર્શન કા બિસાડાને જો.
દર્શન ને આપું બે જો.
એક રોડીને માથે મૂક દો. આ કે ગાડીમાં લઈને આવો છો?
ગાડી.
હે અપુ, આજો અપુ અહીંયા ઘરે માંડવા નાખવાના છે, તો એ અહીંયા ઉતાર્યું છે બધું, તો ત્યાંથી લઈને ઘરે જાય છે. ચાલો આપણે જાવી છીએ આટા મારવા. રૂહી, રૂહી છે ડાળી.
એમાં
અમાર મોરલા કેટલા બધા આવ્યા છે.
છે મેં કીધું ખબર નહીં.
આ છે દેરાસર અમારે વાણિયા.
બેન આખો નો ખાય.
આયા કેટલા બધા છે.
આડીમાં ઉભા રહી ને.
તો ખાઈ લે પછી.
વાવ રૂડી, વાવ કે તો
જલજીરા ખાતી ખાતી.
મત મત એ બોલી. આ તો હાલા જાય છે.
ખાઈ જાવ થોડું, ખાઈ ઘા મોટું બટકું બાંધી.
વાહ, આજ તો મજા આવી જશે. બહુ ઝાઝા દિવસ પછી આટા મારવા નીકળ્યા. અહીંયા જો ભાવ તો એટલીની તો ગયા ગાડીમાં અને અમે હાલા જ આવી છીએ. હું દલી લાય મન દે. આ છે અમાર મંદિર.
જો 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 મોર, વાવ કે રૂહી, જો હાલો, જો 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 પાણી. તો હમ ચલે હે ચલ કે, મજા આવે છે હાલીને. આ બાજુ ડુંગરા જો કેટલા મસ્ત છે, ગ્રીનરી. આ બધા આગળ છે. તો હું રીલ્સ ઉતારવામાં રહી, એમાં બહુ પાછળ રહી ગઈ. ઓલા જો કેટલા પગી ગયા છે આગળ. અમે બધા છે કેટલી દોડી શ્વાસ ચડી. રીલ્સ બનાવવામાં રહીને તો પાછળ રહી ગઈ, એ લોકો આગળ થઈ ગયા છે. ચાલો આપણે કાંઈ નહીં, ધીમે ધીમે આવેલા જઈશું, આપણું જ ગામ છે. અને પછી મજા આવી ગઈ બહુ જ, કેમ કે આજે બહુ સરસ બધું હતું, ગ્રીન ગ્રીન એકદમ મજા આવી ગઈ. બહુ સરસ સરસ આમ રીલ્સ બનાવે ને એવું સરસ છે. પણ હવે પછી આવી ત્યારે, અત્યારે ટાઈમ નથી એટલો બધો રીલ્સ બનાવવા. પેલા જો છેક ત્યાં ભગી ગયા છે. તો આ છે અમારું ગામ, મસ્ત. પાછળ આગળ બતાય છે ટાંકા, ત્યાં બહુ મસ્ત લોકેશન છે ફોટા પાડવા માટે અને રીલ્સ બનાવવા માટે બહુ મસ્ત છે, બેસ્ટ. ઓલી ફ્લેશ લાઈટ છે. બેન તો કામ આવી મહેંદી દોરાયા છે. જો હું લખ્યું છે વાંચો. અસલ રોટલી વાળી છે, વાંચી લઈ જા હું લખ્યું છે. મહેંદી દોરાઈ ગઈ છે આપણી.
દૂધ લઈ જાય. કેટલું લાવવાનું?
રાધિકાની દોરી નાખી છે એના મમ્મીએ. અહીં એટલી જાય.
ઊંધી મેં દેખાડું છું. આ જો એટલી રોટલી બનાવતા બધા મહેંદી દોરી દોરીને બેસી ગયા છે. હેલો, બંધ કર્યું.